Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે આપણે જઈ છીએ સતીમાએ પ્રસાદી ચડાવવા માટે. તો જઈ છીએ, બસ થોડુંક લેટ થઈ ગયું મેં આપને, તો જલ્દી જઈને ચડાવી આવી અને પછી ઘરે આવીને જમવાનું બનાવવાનું હે. સો હું અને મમ્મી બંને આવી ગયા છે અહીંયા કને. મારા અને મમ્મી સિવાય કોઈ નથી, એટલી શાંતિ હોય, નકર તો બહુ જ બધી ભીડ હોય, પણ આજે નથી. મમ્મી દર્શન કરેલા, એમ પ્રસાદી ચડાવેલા. હું મમ્મી બંને જ છીએ અને બાપાએ જે અહીંયા કને કામ કરેલા ને પૂજા અને એ એ વાળા બાપાએ, બીજું કોઈ નથી. જો આપણે લેટ આવીને તો આ શાંતિ હોય કે કોઈ ના હોય અહીંયા કને. મને એક બાપા અહીંયા બેસાડી દીધી કે બેસ, પ્રસાદી દઉં, એટલે નિયાણી ના હોય તો હું નિયાણી આવી આવું તો પછી દઈ દે ને. કેટલી વાતે રાહ જોઉં રે, બાપા હજી આવ્યા નહીં. અને ઘરે રસોઈ બનાવીએ, સાડા અગિયાર વાગેરા, બાપા આવતા નથી. હવે હું ત્યાં જઈને લઈ આવું અંદર જઈને, કેમ કે એ તો બારે નથી આવતા. એ બાપા તો પ્રસાદ દેવા ના આવ્યા, મને પ્રસાદી લેવા જવું પડ્યું એના કારણે થયા. તો બસ હવે આપણે જઈ છીએ ઘરે. અને આજે આપણે જીરીક વારમાં આપે એકત્રીસ રૂપિયા કમાઈ લીધા. આમ સવારથી આવે તો કેટલા રૂપિયા થઈ જાય આપણાની. તો હવે આપે એને ફટાફટ રસોઈ બનાવી, કેમ કે એને પોણા બાર થઈ ગયા. આપને એક બહુ બાપા બેસાડી દીધી ને થોડીક વાર, એટલે આપને લેટ થઈ ગયું, નકર તો આપે ને જલ્દી આવી ગયા હોત. પણ હવે જલ્દી જલ્દી જમવાનું બનાવી તો બની જાય, નકર તો લેટ થઈ જશે. આમ આપણે અગિયાર વાગે ચાલુ કરી નાખી એટલે સાડા અગિયાર વાગ્યા સુધી બની જાય. હમણાં તો આપણે પોણા બારે બનાવી રહ્યા, તો વાર લાગશે આજે. શ્રેયાબેન આવ્યા છે આપણા ઘરે કેટલા દિવસ પછી. આજ શ્રેયાની છુટ્ટી છે સ્કૂલની, એને શિવ?
ઓ ઓ રિઝલ્ટની છુટ્ટી હું નહીં નીકળ્યા.
ઓ, આજે રિઝલ્ટ એ શ્રેયાનું હે ને?
રિઝલ્ટ નહીં આવી.
લઈ આવી કે કેટલું આવ્યું?
ખબર નહીં, ખબર ખણી છોડી
ભલે ખણી આવ, રિઝલ્ટ ખણી આવી રહી એનું. તો આપણે ત્યાં સુધી રોટી બનાવી. શ્રેયાબેન એનું એને રિઝલ્ટ લઈ આવ્યા છના મને કેને પૂછ્યા વગર હો.
મમ્મી છે.
મમ્મીને પૂછીને લઈ આવી કે શિવને મસ્ત માર્ક્સ આવ્યા એ. શ્રેયાબેને એનું ઘર બનાવ્યું એ, લખ્યું એ હાઉસ શ્રેયા. આ એનું ઘર એ ને આ ત્રણ ભાઈ બહેને, આ કિયાન છે ને આ એન્જલ એ ને આ શ્રેયા એ.
એ જોડી મોટી હોય.
તે આ મોટી એ એન્જલ એ, પછી આ શ્રેયા એ ને આ ગોલુ એ.
પિક્ચરમાં બોલ.
આ ત્રણના મોટા, આ બેના મોટા વાળે આયરો ને આનું છોટા વાળે. ટ્રી તો આસમાનમાં ઉડેરી એની એની ટ્રી આસમાનમાં ઉડેરી ને વાદળાની આંખી એને મોઢું હે. આ શું હે આ? બરફ પડેલો?
ના ના હો, એ બારિશ છે.
ઓ, આ બારિશ એટલામાં જ રહી ગઈ, એ નીચે નથી, બારિશ ઝાડવામાં જ રહી ગઈ. તો આજે આપણે જવાનું છે રાતે કબીર આશ્રમે. હવે એને અહીંયાથી આમ સીધી લાઇટ આવે રહી અહીંયાથી, because કે આપે ને આજે અહીંયા માંડવો હતો ને એ આપે નીકાળી નાખ્યો એ. તો હવે આપે એને નવો કરશું ને એટલા સારું આને નીકાળી નાખ્યો, કેમ કે બહુ જ બધું કચરા કરતો હતો ને હમણાં હમણાં હવા બહુ જ લાગતી હતી, એના સારું કરીને તો આપે નીકળ નાખ્યો ને એટલે મસ્ત સીધી લાઇટ આવે આમ, અને તડકો બી જલ્દી આવી જાય હવે સવારના આમ. એના લીધે ને પેલા આવતો નહીં, એટલે ભલે ઉપર રૂમ એના લીધે બી ના આવતો, પણ જરીક આમ થાય તો બી ના આવતો, હવે આવી જાય રો. તો આપણે હમણાં શિયાળાને થોડુંક એમ થઈ રહેશે કે તડકો આવે રો, બટ હવા ઘણી આવે રહી એના લીધે. જો આ હતો ને પેલા માંડવો તો હવા ના આવતી એવડી, હવે ઠંડી બી ઘણી આવે રહી. તો આપણે આને જલ્દી કરી નાખશું. પૂરા સ્ટેન્ડ લગાવેલા હે, હવે એના માટે ખાલી રાખવાનું છે. તો હવે આપે આવી ગયા છીએ અહીંયા કબીર આશ્રમે. તો અહીંયા કને ઘણી જ બધી ગાડીઓ હે. તો હવે આપણે અંદર જઈ અને અંદર બી ઘણા બધા માણસો હે એવું લાગેરું મને. અંદર જઈને જોઈ કે કેટલા હે. પડી ગઈ, પડી ગઈ. તો જમવાનું થઈ ગયું છે ચાલુ. તો હવે આપે બી જમી લે. અહીંયા કને બધા બેસી ગયા છે જમવા. તો હું જમીને આવી ગઈ છું અને આજે એને ઘરે રસમુઠિયા બનેલા. તમને ભાવે કે નહીં કમેન્ટમાં કહેજો, અને કેને કેને ખાધા એ બી કહેજો. રસમુઠિયા મને બહુ ભાવે, મસ્ત લાગે. તો હું થઈ ગઈ છું રેડી અને આજે આપણે જવાના છીએ મૂવી જોવા માટે પુષ્પા, ઘણા દિવસ પછી. જો કે બધા જોઈ લીધી હશે, તો હવે હું હવે જોવા જાઉં છું. આપણા વ્લોગને આપે અહીંયા જ કરી end. So like, comment, share and subscribe to my channel.